આજે સવારે જાગી અને જ્યારે મેં મારું મોર્નિંગ રૂટીન ફિનિશ કરી અને જ્યારે મોબાઈલની અંદર નેટ ચાલુ કર્યું અને યુટ્યુબ ઓપન કર્યું યા ફિર કોઈ બી અધર એપ્લિકેશન ચાલુ કરીએ છીએ, ત્યારે એક જ ન્યૂઝ જોવા મળે છે બે ત્રણ દિવસ થયા કે કાશ્મીરની અંદર પહલગામમાં છે આતંકવાદી હુમલો થયો છે. એન્ડ ભારતની અંદર આપણે કહી શકીએ કે અત્યારે શું ચાલી રહ્યું છે, તો આપણને ખબર છે કે એક તરફ છે યુપીએસસીનું રિઝલ્ટ આવ્યું છે અને એક તરફ છે કાશ્મીરની અંદર પહલગામમાં જે હુમલો થયો છે એમનું દુઃખદ ઘટના જે આપણા માટે બહુ જ વધારે દુઃખદ કહેવાય. સો જ્યારે બી મોબાઈલની અંદર કોઈ બી એપ્લિકેશન ઓપન કરીએ અને જોઈએ ત્યારે બહુ જ વધારે દુઃખ થાય. એ રિયલ ઘટના જે લોકોએ જોઈ હશે એમની શું હાલત થઈ હશે એન્ડ પરિવારજનો જેને ગુમાવ્યા છે એમની બી. એન્ડ મારા ફ્રેન્ડ સર્કલની અંદરથી બહુ બધા લોકોના ફોન આવે છે તો એવું કહે છે કે આ જોઈને વાંચવાની ઈચ્છા જ નથી થતી, તૈયારી કરવાની ઈચ્છા જ નથી થતી, આવું વાતાવરણ છે અત્યારે. સ્વાભાવિક છે કે આ બધા વિડીયો જોઈને આવું થઈ શકે, બટ આપણી એક્ઝામને દોઢ મંથ છે, જેથી કરીને આપણે આપણા ધ્યેય પર ચાલવાનું છે. અને જે લોકો જોડે આ બધી વસ્તુ બની છે, ભગવાન એના આત્માને શાંતિ આપે. આપણે એમના સિવાય તો આગળ વધારે કંઈ કરી નથી શકતા.
હેલો એવરીવન, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. એન્ડ આજે મારી મોર્નિંગની શરૂઆત થઈ ગઈ છે સવારે છ વાગે, બટ મોર્નિંગ રૂટીન ફિનિશ કરતાં કરતાં ઓલરેડી વાગી ગયા છે નવ. સો ચલો, મોર્નિંગમાં જ અત્યારે મેં બી મારું રીડિંગ સ્ટાર્ટ કરી દઈશ એન્ડ બહુ વધારે સમય બરબાદ નહીં કરું, કેમ કે સમય તમારો અને મારો બંનેનો કિંમતી છે. એન્ડ આજે બહુ જ વહેલી ન જાગી હતી એન્ડ છ વાગે જાગી છું ડાયરેક્ટલી. સો અત્યારે જ ડાયરેક્ટ રીડિંગ સ્ટાર્ટ કરી દઈશ. એન્ડ અત્યારે જે મેં બુક્સ રીડ કરવાની છું એ છે કોમ્પ્રિહેન્શન ગુજરાતી. તો કાલથી અલગ અલગ સબ્જેક્ટ રીડ કરીને યા ફિર વારંવાર એકને એક સબ્જેક્ટ રીડ કરીને બહુ જ બોરિંગ થવાતું હોય છે, ત્યારે મેં સબ્જેક્ટ ચેન્જ કરું છું. તો અત્યારે મેં કોમ્પ્રિહેન્શન ગુજરાતી કરવાની છું, જેથી કરીને એક અલગ ટોપિક થઈ જશે એન્ડ સબ્જેક્ટ બી, તો માઇન્ડ થોડું ફ્રેશ થઈ જશે. એન્ડ ત્યાર પછી કલાક સમથિંગ આજ મેં રીડ કરવાની છું કોમ્પ્રિહેન્શન ગુજરાતી, જે આપણે કોન્સ્ટેબલમાં પાર્ટ એમાં પૂછવાનું છે. સો એમની પ્રેક્ટિસ બી કરવી જરૂરી છે. ઘણા કહેતા હશે કે એમની શું પ્રેક્ટિસ કરવી જોઈએ, તો એમ જ આવી જાય, બટ નહીં, પ્રેક્ટિસ કરવી જરૂરી છે, જેથી કરીને સ્પીડ બી આવે અને કઈ રીતે પ્રશ્નો છે પેરેગ્રાફમાંથી જોઈને તમે છે એમના સાચા આન્સર આપી શકો, એમના માટે પ્રેક્ટિસ કરવી જરૂરી છે. સો ચલો, મેં બી અત્યારે છે જીસીઈઆરટી અને એનસીઈઆરટીને રિલેટેડ પાઠ્યપુસ્તકમાંથી જે પેરેગ્રાફ આપવામાં આવ્યા હોય એ એ જ કોમ્પ્રિહેન્શન ગુજરાતી કરવાની છું મોસ્ટ ઓફ તો. સો એમની બુક્સ છે મારી પાસે, તો અત્યારમાં મેં કોમ્પ્રિહેન્શન ગુજરાતી કરીશ અને ત્યાર પછી જ્યારે બી બોરિંગ થઈશ ત્યાર પછી મેં છે એક કલાક સમથિંગ જ જો કે આ કરીશ અને ત્યાર પછી સબ્જેક્ટ છે ચેન્જ કરીશ. કોમ્પ્રિહેન્શન કરીને ડાયરેક્ટલી મેં કરવાની છું આજે ભારતની ભૂગોળ. સો ચલો, અત્યારે છે મારું રીડિંગ મેં સ્ટાર્ટ કરી દઈશ અને ત્યાર પછી તમને બી મળીશ મેં આગળ બ્લોગમાં.
સો ચલો, અત્યારે મેં બી છે સ્ટડી ટેબલ પર આવી, સૌથી પહેલાં ક્લીન કરી અને ત્યાર પછી મારું રીડિંગ સ્ટાર્ટ કર્યું છે એ બી કોમ્પ્રિહેન્શન ગુજરાતી જોડે. એન્ડ હા, હાલ અત્યારે એક ન્યૂ ભરતી બી જાહેર થઈ ગઈ છે તલાટીની. સો જે લોકો આમાં રનિંગમાં ફેલ થયા હોય એન્ડ બીજી કોઈ બી અધર જોબ માટે તૈયારી કરવા માંગતા હોય તો તલાટીની એક્ઝામ આવી ગઈ છે, એ બી I think graduation ઉપર છે. સો એકવાર ચેક કરી લેવું, ગ્રેજ્યુએશન કમ્પ્લીટ હશે તો જ ફોર્મ ભરાશે. એન્ડ જે લોકો રનિંગમાં ફેલ થયા છે એ લોકો એમની અંદર ફોર્મ ભરી શકે છે અને તૈયારી કરી શકે છે. એન્ડ ફાઇનલી ઘણા લોકો છે બ્રહ્માસ્ત્ર બુક વિશે કમેન્ટ્સ કરી રહ્યા હતા કે એમની અંદર એમસીક્યુ આપ્યા છે જીકેના, તો નહીં, આમની અંદર જીકેના એમસીક્યુ નથી આપ્યા. સૌથી પહેલાં આપ્યું છે આગળ મોડેલ પેપર. આ તમે જોઈ શકો છો, એક મોડેલ પેપર આપ્યું છે અને સિલેબસ વાઇઝ છે, આખી બુક છે, બટ એમસીક્યુ નથી અંદર, જસ્ટ મોડેલ પેપર છે અને બાકી થિયરિકલ આપ્યું છે સિલેબસ વાઇઝ. એન્ડ આ બુકનો ફૂલ રિવ્યૂ છે, મેં ઓલરેડી વિડીયો અપલોડ કરી દીધું છે મારી ચેનલ પર, યુટ્યુબ પર, તો તમે ત્યાં જઈને ચેક કરી લો એકવાર. એન્ડ આમની અંદર સિલેબસ છે આખો કવર થઈ જાય છે, બટ જસ્ટ એમસીક્યુ નથી એન્ડ જીકેના એમસીક્યુ નથી, સો એ વાતને ધ્યાન રાખવી. એન્ડ આમની અંદર બી તમે જોઈ શકો છો કે વિષય વાઇઝ અલગ અલગ બધા વિષયો આપી દીધા છે, બટ આ રીતે થિયરિકલ. સો ફાઇનલી ચલો, અત્યારે ઓલરેડી રીડિંગ કરતાં કરતાં મેં બી થોડી સ્ટડી ટેબલ પર બેસી બેસીને થાકી ગઈ છું, સો નીચે જ બેસી ગઈ છું. એન્ડ અત્યારે મેં સબ્જેક્ટ બી ચેન્જ કરી લીધો છે એન્ડ એ છે ભૂગોળ. સો અત્યારે ભૂગોળ રીડ કરવાની છું, કેમ કે એક બી વિષય આપણે સાઇડલાઇન ન કરી શકીએ, વારાફરતી વારા બધા વિષયો વાંચવા જોઈએ, જેથી કરીને બધા સબ્જેક્ટ રેડી થઈ જાય. અને રેડી થઈ ગયા છે, એકવાર, બે વાર, ત્રણ વાર રીડ થઈ ગયા છે, તો હવે તો રિવિઝન કરવું જોઈએ એન્ડ વન લાઇનર એમસીક્યુ બધા સોલ્વ કરવા જોઈએ. જસ્ટ થિયરિકલ ન વાંચવું જોઈએ, એમનો વધારે ફાયદો નહીં થાય. એમસીક્યુ અને વન લાઇનર ખાસ કરવા જોઈએ, જેથી કરીને એક્ઝામ ટાઈમે આ કોઈ બી કન્ફ્યુઝન ન રહે કે આમનો આન્સર શું આવતો હશે, આમના માટે ખાસ જરૂરી છે. સો મેં બી કંઈક રીડિંગ આ રીતે કરું છું. આ મંથની અંદર સબ્જેક્ટ બધા ફિનિશ કરી રિવાઇઝ કરી રહી છું, બટ ફિનિશ થાય એટલે ડાયરેક્ટલી વન લાઇનર એમસીક્યુ અને મોડેલ પેપર સ્ટાર્ટ કરવાની છું, તો એ બી મેં તમારી જોડે શેર કરીશ. બટ અત્યારે વધારે સમય મને નથી મળી રહ્યો, એટલે મેં ડેઇલી વ્લોગ અપલોડ નથી કરી રહી, બટ ટ્રાય કરીશ કે મેં તમારા માટે જ્યારે બી સમય મળે છે ત્યારે વ્લોગ અપલોડ કરું. સાંજના સમયે મેં આવી ગઈ હતી સિસ્ટરને ત્યાં એન્ડ અત્યારે મેં લઈને બેસી ગઈ છું. આમાં છે દહીં, કેમ કે મારી સિસ્ટર અત્યારે બનાવી રહી છે દહીંવડા, સો એમની થોડી હેલ્પ કરી દઈશ. આ છે અમારું ડાઘું, બટ અમારું ડાઘું અત્યારે ડાઘા જેવું નથી રહ્યું, પતલું થઈ ગયું છે. મેં જ એમનું નામ ડાઘું પાડ્યું હતું, કેમ કે એકદમ ડાઘા જેવો હતો એ, એટલા માટે. એન્ડ ફાઇનલી ચલો, મેં બી અત્યારે સિસ્ટરની થોડી હેલ્પ કરીશ અને મારા ડાઘુને બી રમાડીશ. સો આજનો દિવસ તો મારો બેસ્ટ રહ્યો છે. I hope કે આજનો વ્લોગ બી તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો છે તો વ્લોગને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જલ્દી મળીશું મારા એક ન્યૂ વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય એન્ડ ટેક કેર.